બનાસકાંઠામાં ડીસામાં પોલીસનું નકલી I card બતાવીને લૂંટતો હતો. દરમિયાન ડીસા શહેર દક્ષિણ પોલીસને તેની હકીકત મળતા તેણે દબોચી લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી. રાજ્યમાં નકલી ધારાસભ્ય, નકલી પીએ અને નકલી ઘી બાદ હવે નકલી પોલીસ અધિકારી ઝડપાયો. શખ્સ બનાસકાંઠામાં ડીસા પોલીસનું નકલી I card બનાવીને લૂંટતો હતો. દરમિયાન ડીસા શહેર દક્ષિણ પોલીસને તેની હકીકત મળતા તેને દબોચી લઈ વધુ તપાસ હાથ ધરી. ડીસામાં છેલ્લા કેટલાય સમયથી પોલીસના નામે એક યુવક લોકોને હેરાન કરતો હોવાની વાત પોલીસના ધ્યાને આવી હતી. ડીસા શહેર દક્ષિણ પોલીસે ખાનગી રાહે તપાસ શરૂ કરી હતી ને તપાસ કરતા બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં આવેલા ટોભા ગામનો આ સભ્ય ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ જગ્યા ઉપર પોલીસ કર્મચારીની ઓળખાણ આપીને લોકો પાસેથી છેતરપિંડી કરી રહ્યો હતો, જેથી પોલીસે તેને શહેરમાંથી દબોચી લીધો છે. 20 વર્ષની ઉંમર ધરાવતા અશોક ચૌધરીએ અત્યાર સુધી અનેક લોકોને પોલીસનું નકલી ઓળખ કાર્ડ બતાવીને છેતર્યા છે. આ ઉપરાંત તેની ઠગાઈ કરવાની મોડસ ઓપરેન્ડી પણ એક જ પ્રકારની રહી હોવાનું તેણે કબૂલ્યું. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં અશોક ચૌધરી નામના આ શખ્સે જણાવ્યું છે કે તેને પોલીસનું નકલી ઓળખ કાર્ડ બનાવ્યું હતું ને લોકોને પોલીસની ઓળખ આપીને નાણાં અને સામાન લઈ જતો હતો ને અશોક ચૌધરી અત્યારે પોલીસ હિરાસતમાં છે અને તેને કોર્ટમાં રજૂ કરીને 3 દિવસના પોલીસે રિમાન્ડ મેળવ્યા છે. પોલીસને આશા છે કે રિમાન્ડ દરમિયાન અશોક ચૌધરી દ્વારા કરવામાં આવેલું વધુ ઠગાઈની હકીકતો પણ સામે આવશે. લોકોને લૂંટતો અશોક ચૌધરી સામે અગાઉ પણ ચોરી અને નકલી પીએસઆઈ બની લોકો સાથે છેતરપિંડી હોવાની ફરિયાદ નોંધાયેલી છે અને તે જેલની હવા પણ ખાઈ ચૂક્યું છે. તેમ છતાં પણ જેલમાંથી બહાર નીકળ્યા બાદ આ જ પ્રવૃત્તિ ચાલુ રાખતા ડીસા શહેર દક્ષિણ પોલીસે તેને ફરીથી પકડી લઈ વધુ તપાસ હાથ ધરી છે.